નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. સુરત શહેરના રાંદેરમાં વાહન ખસેડવા બાબતે મારામારી મામલો, ગંભીર રીતે ઘાયલ રાજુ સોલંકીનું સારવાર દરમિયાન મોત. રાંદેર શ્રીજીનગરીમાં વાહન ખસેડવા બાબતે મૃતક રાજુ સોલંકી અને આરોપીઓ વચ્ચે બોલાચાલી થઈ હતી. બોલાચાલી ઉગ્ર બનતા ત્રણ આરોપીઓએ લાકડાના ફટકા વડે રાજુ સોલંકી પર હુમલો કર્યો હતો. આ ગુનાના રાંદેર પોલીસ અનિલ દેવી પૂજક, કાળુ દેવી પૂજક, બંને સગા ભાઈ સહિત સની નામના યુવકની ધરપકડ કરી હતી. ગંભીર રીતે ઘાયલ રાજુ સોલંકીને સારવાર નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો. રાજુ સોલંકીનું સારવાર દરમિયાન સિવિલ હોસ્પિટલમાં મોત નીપજ્યું. રાંદેર પોલીસ હત્યાનો ગુનો ઉમેરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
સર, કઈ હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો છે? શું હકીકત છે?
તારીખ દસ એક બે હજાર છવ્વીસના રોજ રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, સ- કાલુ, અનિલ અને સની ત્રણ ઈસમો રિક્ષા લઈને નીકળેલા, જેઓએ રોડ વચ્ચે ઊભી રાખતા આ કામે રાજુભાઈ ભગાભાઈ ચૌ અ, સોલંકીનાઓએ રિક્ષા હટાવી લેવા કહેતા તેઓ વચ્ચે બોલાચાલી થયેલી અને બોલાચાલી બાદ મારામારી સુધી આ ઝઘડો પહોંચેલો, જેથી રાજુભાઈને આ ત્રણેય આરોપીએ માથા આ લાકડા વડે માથાના ભાગે ઈજાઓ પહોંચાડેલી, જે બાબતે રાંદેર પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો ત્રણ એક મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ અને રાજુભાઈ સારવાર માટે હોસ્પિટલમાં હતા, જેઓ સારવાર દરમિયાન એકવીસ એક બે હજાર છવ્વીસના કલાક એકવીસ ત્રેવીસ વાગે મરણ ગયેલ છે, જેથી કાયદેસરની કાર્યવાહી પો- પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલ છે. આ બાબતે આજરોજ ઇન્ક્વેસ્ટ પંચનામું પણ ભરવામાં આવેલ છે અને આ ત્રણેય આરોપીઓની અગાઉ ધરપકડ કરી હાલ તેઓ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે.
સર, આરોપીઓનો કઈ ગુનો ગુનાહિત ઇતિહાસ?
આરોપીઓનો બીજો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી. તેઓ ભંગારના અ, માલ સામાનની હેરફેરનું કામકાજ કરે છે.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.